તો આપ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. તમારે પણ તમારું પશુ વેચાવવું હોય અને આ ચેનલ ઉપર વિડીયો મુકાવો હોય તો નીચે આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક આ નવા વિડીયોની. તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન, સાથે સાથે કાનકટ, આગળ વાત કરીએ તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ફેસ પ્રોફાઇલ છે. હાઇટની વાત કરવામાં આવે મિત્રો, તો હાઇટ એ વેલે લંબાઈ ગાય પૂરતી લાંબી છે. અડર ક્વોલિટીની વાત કરીએ તો બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે આ ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલરમાં ગાય છે. અને મિત્રો, હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે આ ગાયની જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ ગાયની વાત કરીએ આપણે તો વેતરની વાત કરું તો ગાયના માલિકનું એવું કહેવાનું છે કે આ ગાયને હાલ બીજું વેતર છે, ગાય વિહાઈ ગયેલ છે. નીચે શું છે એ વાત કરવામાં આવે મિત્રો, તો કે નીચે સુંદર મજાની આ ગાયને વાછરડી છે. આગળ વાત કરીએ આ ગાયની તો આ જે ગાય છે એને દૂધની વાત કરું તો 5 લીટર જેટલું ગાયનું મિલ્ક છે, એટલે કે દૂધ છે. અને ગાયની કિંમત વિશે વાત કરીએ તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 30,000 રૂપિયા ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર જે છે એ, તો એ વાત કરીએ આપણે જિલ્લાની. તમને પહેલાં તો વાત કરું તો કે જિલ્લો મોરબી. તો મિત્રો, મોરબી જિલ્લામાં આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર જે છે એની વાત કરવામાં આવે તો એ તમે સ્ક્રીન ઉપર હાલ જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર મેં ફોન સ્ક્રીન ઉપર બતાવી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે કાંઈ માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે એ તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે ભૂલતા નહીં. હવે એક નંબર ઉપર ગાયની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો બીજા નંબર ઉપર જે તમે આ જાફરાબાદી નસલની જે ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરીએ મિત્રો તો ભેંસની હાઇટ પૂરી છે, વેલે લંબાઈએ પૂરતી લાંબી ઊંચાઈવાળી ભેંસ છે. તમે ભેંસની સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે, કદકાઠાવાળી આ ભેંસ છે. હવે મિત્રો, આ બીજા નંબર ઉપરની જે ભેંસ છે એ ભેંસની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ ભેંસને પહેલું વેતર છે. હાલ આ જે ભેંસ છે એ 3 મહિનાની ગાભણ છે, જવાબદારીવાળી ભેંસ છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. અને મિત્રો, વેલે લંબાઈએ પૂરતી લાંબી છે અને 4 દાંતે ખડેલી છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ 4 દાંતે જે ખડેલી છે એની કિંમત વિશે વાત કરવામાં આવે તો મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી હતી એ માહિતી તો મેં તમને આપી દીધી. કિંમતની વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 95,000 રૂપિયા જે કિંમત છે આ ભેંસના માલિકે ભેંસની રાખેલ છે. હવે આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો તાલુકાની વાત કરું, તાલુકો જામનગર, જિલ્લાની વાત કરશું આપણે તો કે જિલ્લો જામનગર. તો મિત્રો, આ જે ભેંસ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ જામનગરમાં જ જોવા મળી જાય છે. ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. અને મિત્રો, આ જે ભેંસ છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ભેંસ વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ભેંસના માલિકનો જે કંઈ કોન્ટેક્ટ કરવાનું છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે આ બીજા નંબર ઉપરની ભેંસની જે કંઈ માહિતી હતી અને એના માલિકના કોન્ટેક્ટ નંબરને ક્યાં પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળે એ વાત પૂર્ણ થાય. અને ત્રીજા નંબર ઉપર આ તમે જે જાફરાબાદી નસલનો પાડો જોઈ શકો છો, તો આજે આ પાડો વેચાવા આવેલ છે. મિત્રો, બ્રીડિંગ માટે બહુ સારી વસ્તુ છે, કેમ કે તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી સિંગ પેટર્નવાળી છે. અને મિત્રો, બ્લડ લાઇનમાં પણ બહુ સારો પાડો છે. પાડાની તમે હાઇટ, કદકાઠું, પછી એનું માથું આ તમે જોઈ શકો છો, પૂરતી હાઇટવાળો પાડો છે, વેલે લંબાઈ લાંબો છે અને બોડી સ્ટ્રક્ચર પણ બહુ સારું છે આ પાડાનું. હવે મિત્રો, આ જે પાડો છે એની બ્લડ લાઇનની વાત કરીએ તો આ પાડાના માલિકનું એવું કહેવાનું છે કે આ જે પાડો છે એ સીબીએફ ફાર્મ જે જુનાગઢ છે, સેન્ટ્રલ બ્રીડિંગ સેન્ટર, ત્યાંથી આ પાડાને લઈ આવેલ છે એના માલિક. એટલે બહુ સારો અને બેસ્ટ બ્લડ લાઇનવાળો પાડો છે, સીબીએફ ફાર્મનો જ પાડો છે. હવે મિત્રો, આ જે પાડો છે એની તમને કિંમત વિશે વાત કરીએ આપણે, તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ પાડાના જે માલિક છે એણે આ પાડાની કિંમત 80,000 રૂપિયા રાખેલ છે. હવે મિત્રો, આ જે પાડો છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરીએ તો જામનગર, જિલ્લાની વાત કરું તો એ જામનગર અને ગામની વાત કરું તો એ જામનગર. તો મિત્રો, આ જે પાડો છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જામનગરમાં જ જોવા મળી જાય છે. હવે પાડાના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી પાડાના માલિકનો કોન્ટેક્ટ કરી પાડા વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારો અને બેસ્ટ પાડો છે. અને મિત્રો, આ જે પાડો છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં પાડાના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો પાડો વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે પાડાના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે આ ત્રીજા નંબર ઉપરનો જે પાડો હતો એની વાત હવે આપણે પૂર્ણ કરીએ છીએ અને ત્યાંથી આગળ વધશું આપણે. તો મિત્રો, આ તમે જે ચોથા નંબર ઉપર જે ગીર વાછરડો જોઈ શકો છો, તો મિત્રો આજે આ ગીર વાછરડો વેચાવા આવેલ છે. અને મિત્રો, આ જે ખૂટ છે એની તમને વાત કરીએ તો પહેલાં તો તમે એની કાનકટ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટ છે. હાઇટે વેલે લંબાઈએ પૂરતો લાંબો છે અને મિત્રો ઊંચાઈવાળો છે. હવે મિત્રો, જો તમારે કાનકટમાં બહુ સારા વાછરડો જોતા હોય તો આને આવી શકે, કેમ કે એની કાનકટ બહુ લાંબી છે, ટૂંકી મોકલીનો વાછરડો છે, હાઇટે હંપે બધી રીતે બહુ સારો વાછરડો છે. હવે મિત્રો, વાછરડાની વધારે કાંઈ માહિતી તો ન હોય, પણ હવે એની ઉંમરને એ કાંઈ લગતી વાત કરીએ આપણે તો આ જે વાછરડો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ વાછરડાની ઉંમરની વાત કરશું આપણે તો 18 મહિનાનો વાછરડો થયો છે એમ વાછરડાના માલિકનું કહેવાનું છે. હાઇટે વેલે લંબાઈ પૂરતો લાંબો છે અને ઓરિજિનલ ગીરની પ્યોરિટી છે અને એમ એના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે વાછરડો છે એની તમને કિંમત વિશે વાત કરશું આપણે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 5000 રૂપિયા જે કિંમત છે એના માલિકે એની રાખેલ છે. હવે આ વાછરડો તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું ગામ સરવા, તાલુકાની વાત કરશું તાલુકો બોટાદ, જિલ્લાની વાત કરીએ તો જિલ્લો બોટાદ. તો મિત્રો, આ જે વાછરડો છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ બોટાદમાં જ જોવા મળી જાય છે. ગામ કયું લાગશે તો કે સરવા લાગશે.
હવે એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવો હોય તો અમારા જે વોટ્સઅપ નંબર છે એ સ્ક્રીન ઉપર આપેલા છે આગળ, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે તમને અમારા આગળ વોટ્સઅપ નંબર આપેલા છે એમાં તમે અમને મોકલી શકો છો. કેમ કે તમારા પશુની જે કાંઈ માહિતી છે એ અમે અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર મૂકી આપશું. હવે મિત્રો આ પાંચમા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયને તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, કાળો કલર છે. હાઇટની વાત કરીએ હાઇટ પૂરી છે. અને મિત્રો આ જે ગાય છે એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ગાય છે. હવે મિત્રો આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો આ જે ગાય છે એની વધારે કાંઈ માહિતી તો મારી પાસે નથી આવેલ, પણ કિંમતની જે કંઈ વાત છે એના માલિકે મને કરેલ છે એ અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ હું તમને આગળ આપી દેવાનો છું. તો તમે ત્યાંથી આ ગાય વિશે જે વધારે કંઈ માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને કિંમતની જે કંઈ વાત છે હું તમને કરી દેવાનો છું. હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 7000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે એ વાત કરું તો કે ગામ પીપળિયા, તાલુકો સાયલા, જિલ્લો જુનાગઢ, તો જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો સાયલા છે, ત્યાં ગામ પીપળિયા આવેલ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો જે વિડીયો છે એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જે છે મિત્રો એ તમે ભૂલતા નહીં. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.